રાજકોટમાં દિવાળીની રાત્રે ફટાકડા ફોડવાને કારણે 57 જેટલા લોકોને દાઝી જવાના બનાવો સામે આવ્યા છે. આ તમામ કેસને સારવાર માટે સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં લાવવામાં આવ્યા હતા. જો કે સદભાગ્યે મોટાભાગના દર્દીઓને સામાન્ય ઈજાઓ થઈ હોવાથી પ્રાથમિક સારવાર બાદ તેમને રજા આપી દેવામાં આવી હતી. માત્ર એક જ દર્દીને વધુ સારવારની જરૂર જણાતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હોસ્પિટલના તબીબી સ્ટાફે આખી રાત ખડે પગે રહીને દાઝી ગયેલા દર્દીઓની ત્વરિત સારવાર કરી હતી. દિવાળીની ઉજવણીમાં ફટાકડા ફોડતી વખતે સાવચેતી રાખવા છતાં આટલા કેસ નોંધાતા લોકોએ ચિંતા વ્યક્ત કરી છે.
ગઈ રાત્રે જે દિવાળીની અંદર ફટાકડા ફોડતા 57 જેટલા લોકો દાઝીને આવેલા હતા અને એમની સારવાર કરી અને આપણે એમને પૂરી ટ્રીટમેન્ટ આપેલી છે. એમાંથી એક પેશન્ટને થોડું વધારે બર્ન્સ હતું એટલે એના માટે એને દાખલ રાખેલા. વિસ્તાર તો બધા છૂટા છવાયા છે, આમ એક્ઝેક્ટ એવી રીતે નથી કે ભાઈ એક જ જગ્યાએ વધારે હોય, બધા વિસ્તારમાંથી આવેલા છે મોટાભાગના.
કેવી કન્ડિશન હતી? ક્રિટિકલ કેટલા હતા ને સામાન્ય?
ક્રિટિકલમાં કોઈ જ નહોતા, બાકી બધા જે સામાન્ય જ દાઝેલા હતા, જે ફટાકડા ફૂટે અને તેમાં સાવચેતી ન વર્તી હોય અને જે થાય ને એટલા જ હતા. આવનારા સમયમાં અમારી પૂરેપૂરી તૈયારી છે. એમાં આ જ રીતે અમારો સ્ટાફ તૈયાર રહેશે અને જે કોઈ પણ આવશે તેમને સમયસર સારવાર મળી રહે તે માટે અમે પૂરતા પ્રયત્ન કરશે. બાળકો એમાં ઓછા છે, વધારે મોટા છે. હા, બધા ફટાકડાથી દાઝવાવાળા જ છે, કોઈ બીજા કેસ આવેલા નથી એટલે.